નીણ ને બધું હતું ને એ બધું બગાડી નાખ્યું. આજ Online shopping કરીને એમાં થોડોક ખતરો થાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને અમે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે અમારો તો ઘણું બધું કામ. શું કામ હતું તમને કહું? પહેલાં તો સવારનું બધું રસોઈનું બધું કર્યું, પછી બધાએ છે ને હવન કામે વહી ગયા. અને બીજું તે વાત કે આજ છે ને કેટલા બધા કપડાં હતા. તમને બધાને ખબર છે કે દિવાળી હતી એટલે અમે બેસતા વર્ષમાં ના મારા પપ્પાના ગયા હતા અને બધે ફર્યા હતા અને બધા કપડાં છે ને નવા નવા અહીંયા ઘરે પેડા રહ્યા હતા. તમને બધાને ખબર છે કે ઉનાથી આવે એટલે ડાયરેક્ટ વરસાદ ઘણો બધો ચાલુ થઈ ગયો અને પાણી પણ આવી ગયું હતું, એટલે છે ને કપડાં નતા ધોવાના, એટલે બધા આજ નવા નવા કપડાં છે ને બધા આજ ધોયા છે ને હુકવી પણ દીધા છે. આમ જો પૂજાબેન,
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા શું કરો?
ઉભા
ઊભા હું ઊભા બેસી જાવ ને, બેસી જા, આમ બેસી જા, લે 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 બેહાડો, લે લે.
બે નહીં, આ બે નહીં,
જો તો ગાડી ઉપર બેસી ગયો. બોલો, આ છે અમારી નવી નવી ગાડી, નવી નવી ગાડી, એટલે બધે સાયે મૂકવી પડે કે તારી છે?
મારી છે.
હાલો તારી, હાલો આ આ બેન ગાડી છે, હાલો મારી કાંઈ નથી ગાડી હો. અને છે ને ફેમિલી બીજું પણ ઘરનું કામ હતું કે છે ને હમણાં લાકડા છે ને એ પલ્લી ગયા હતા બળતણ, એટલે હુકવવા તો પડે, એટલે સીરીને બળતણ જો અહીં હુકવી દીધા. જો નામ જોતો જોતો અહીંયા આના નાટક. અલે એ બાપા, ઓય બાપા, તારો કેટલો વજન છે કે તું નાની નથી, તો નાની નથી હાઈટ. ઓય બાપા, આ કેટલા નખરા કરે. ને બીજી ખાસ વાત હું તમને કહી દઉં, પૂજાબેન છે ને એ હવે નવું શીખાશે. મને શું કહે, શું કહે મને આ છે ને હવે મને મમ્મી કહે. બોલો આ વિશે આ વિશે અમારી છોકરી, મારી બધાની કમેન્ટ હજી આવે છે કે તમારા પૂજાબેન છે એ તમારે શું થાય? આ છે મારા નણંદની છોકરી. નવા વ્યુઅર્સ હોય એટલે ખબર ન હોય, એટલે તમને કહી દઉં કે આ છે મારા નણંદની છોકરી, પણ આમ છે મારી દીકરીની જેમ નાનેથી રહી છે. બે વર્ષની હતી ને તે પૂજાબેન અહીંયા તૈયાના રહી. સંદીપ છે ને આજ ઘરમાં કઈયાના ઘરમાં ને ઘરમાં છે, બહાર ને નીકળતા એમ. આમ જોતો શું કરો એલા?
બેઠો.
હે
જય માતાજીના રામ રામ ફેમિલી. તો ખાઈ પીને બેઠા છે ઈ.
હા,
આજ વરાપ નીકળે છે હારી, અને
વરાપ હોય કે ન હોય તમારે શું કામ છે? બોલો, તમારે શું કામ હોય?
અમે તો હુઈ હુઈને વરાપી જા, તપી જા હવે હાવ.
તમે હોય હોય થાકી ગયા, અમે કામ કરી કરીને થાકી ગયા.
ઓહો હો હો.
ઓહો, તમારે સારું ને ખાલી હીરા ગામમાં જવાનું હોય તો એ જ તમારે કામ હોય, તમારે કઈ કામ હોય?
તો વેકેશન બહુ લાંબા પીડા, હવે ઠકવાડી દીધો, કંટાળો આવી દીધો, બેહી બેહી તપી ગયા.
હા, યાસી વાત છે,
હવે તો ચાલુ છે તારું.
ચાલુ થઈ જાય તો સારું. અમારે તો છે ને વેકેશન કોઈ દી આવતું જ નથી. અમારે છે ને કામ જ હોય, ઘરે હોય એટલે કામ જ હોય. ને બધા કમેન્ટ કરતા હોય કે તમે કોઈ જે કામ કરો છો કે નથી કરતા, ફેમિલી કામ કરવાનું લીધું હોય ને તો તમે થાકી જાઓ કા સંદીપ? એટલે તમને એટલે તમને બધાને મજા આવે ને એવી રીતે તમને આટલું વિડીયો બનાવીએ.
શાબાશ શાબાશ.
કા સંદીપ? કે અમારું કામ છે ને કોઈ ડૂકે જ નહીં એવું છે ને. ફેમિલી છે ને ઘણો બધો વરસાદ હતો ને એના કારણે આમ તો જો ભીતડા હાવ પલળી ગયા. જો આ બધા ભેજ મારી ગયો, એટલો વરસાદ થયો. કા સંદીપ?
હા, ભેંસ આ આ બધું તો પાછળ
હમ અહીંયા ઓછું છે સંદીપ, ના હુકાઈ ગયું, તડકો લાગ્યો ને એટલે.
એ બધું તડકો આવે, નકર આખી રૂમ હાવ બહકી ગઈ હતી.
હં ને આ છે ને તમને બહુ જ મજા આવવાની છે, તો બધા વિડીયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ફેમિલી વરસાદ થઈ ગયો ને પાણી આવી ગયું, એ પછી પાછા છે ને નતા વાડીએ ગયા. તો આજે છે ને પ્લાન બનાવ્યો છે કે વાડીએ આંટો મારી આવીએ, કેવું છે કેવું ને હવે ના જઈને જોઈ આવું તમારે કે.
હા.
તો હાલો ફટાફટ હવે જઈએ. સંદીપ જાવો ને?
હવ
સંદીપ જાતા હે ને એને હારે અમે જઈએ.
મેં કીધું બેઠા બેઠા નવરા હાવ કંટાળો ચડે છે તો જાય વાડીએ.
હમ
તો આ બે હારે ચાર છે, હાલો બધા હારે રહી ફેમિલી હારે.
લે અમારે તો આવવું જ પડે ને. હાસી વાત ને પૂછી લે પોતું જાગી જાય એ હાસી વાત છે. પોતું જાગે ને તો પછી અમારે હારે હારે થાય. એટલે ફટાફટ હવે છે ને જઈ વાડીએ ને જોઈએ હવે વાડીએ કેવી પરિસ્થિતિ છે, વાડીએ નિરણ ને બધું સારું રહેવા દીધું કે નહીં રહેવા દીધું ને એ બધું.
ભલે બધું બારણે
હાલો હવે જોઈએ તો ફટાફટ હવે જઈ વાડીએ. ફેમિલી વાડી આવી જાય ને આમ જો જવા નથી દેતી, ડેલન બેન ને નીકળવા દેતી. જો એ વર્તી જાય કે આને જવા નથી દેવી વાડીમાં. આમ જો ક્યારે આટા મારી આવી કાકીને ભીએ ભગવાન ભેની બીક લાગે જાય ને જો નકર મારવા થોડી જશે. મેં એમ મારતી નથી, સારું છે. વાડીમાં આવતા ફાફા બહુ મારે બધા. હું જોઉં એવું છે કાસું છે ઈ નાનું એવું છે પણ ઈ.
સીતાફળ ને જમરૂખ ને જોઈ કઈ હોય તો જરૂર સીતાફળ હાલે લઈ લે ખાઈ લા.
તમે જો નિરણ જો આવી રીતની થઈ ગઈ કાળી કાળી તો ઢાંકી દીધી. કેમ પૂજાબેન શું છે તમારા હાથમાં? એ જો તો બેઠે આ બેઠે બોલો સીતાફળ ને હું શું ઘા કર્યું બોલો. હું વિચાર કરો
બા હાટું દાંતણ ભાંગવાનો વિચાર કરું.
તો આંબી લ્યો ને.
મળા લીમડે.
તો ફેમિલી છે ને અમારા લીમડા છે ને બહુ મોટા મોટા હતા, પણ લીમડા પડી જાય ને તેમ તો જો હવે એમ થાય કે લીમડા છે જ નહીં ને એવું લાગે. કા સંદીપ?
હા
હાવ તો કેવો હાવ ખુલ્લું ખુલ્લું થઈ ગયું હાવ. વરસાદ ને પવન ને હોય એટલે ભાંગી જાય ડાયરેક્ટ. દાંતણ ને એમ બાતું એ
અંબાઈ જાય પણ દાળ આંબી એટલે હાલે પૂરી પકડાય.
એવું છે. તો મારો બા હાટો છે ને દાંતણ લઈ, કેમ કે મારા બાને છે ને સવારમાં લીમડા ને દાંતણ કરવું જ પડે, એટલે સંદીપ છે ને બા હાટો દાંતણ લઈ. ફેમિલી વાડી અમારે કેટલું પાણી હતું તમને કહું. અમારે છે ને વાડીએ અહીંયા સુધી પાણી ભર્યું હતું. કા સંદીપ?
હા, અમે આગળ સુધી તો પણ થોડુંક ખાલી થઈ ગયું પણ
આ એટલે પાણી ભર્યું હતું. હમ આ એટલે પાણી ભર્યું હતું ને હજી જો આમ ભર્યું, હજી પાણી ભર્યું તમને દેખાડું. જો આ બધા એટલામાં તો પાણી સુકાઈ ગયું, કેમ કે હમણાં તડકો પડ્યો ને ને વરસાદ રહી ગયો એટલે છે ને અહીંયા અમારે પીણાવાળું છે એટલે સુકાઈ ગયું. હજી જો અહીંયા પાણી ભરેલું છે. જો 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 આ બધે પાણી ભરેલું છે. જો આ બધે ખેતરમાં પાણી ભરેલું છે.
એ વીઘામાં ભર્યું પાણી, હજી પાણી ઘણું ભર્યું તો
હા કા સંદીપ? હમ એટલામાં કઈ મોલ ન થાય હવે.
બગાડી નાખ્યું બધું.
બગાડી નાખ્યું બધું ખેતરમાં, બધે બગાડી નાખ્યું. તમને બધાને એમ થાય કે અમારા ખેતરમાં કાંઈ વાંધો નથી, અમારા ખેતરમાં બધું બગાડી નાખ્યું, નીણ ને બધું હતું ને એ બધું બગાડી નાખ્યું. કા સંદીપ?
નુકસાની તો બધે છે, ઘરે નુકસાની છે અને ખેતીમાં નુકસાની છે.
હમ હમ આપણે આ ગંજી કરીને તો મૂકી દીધી હતી, પણ આની માથે વરસાદ જાય એટલે થોડું કાળું તો થઈ જાય.
સમજો આમાં પાણી ભર્યું તો આ માલ ખાય એવું રે કઈ અમે પાણી પીર્યું તો બધું આમાં આટલું માલ ખાઈએ પૂરે.
કા સંદીપ? આ શું કે જો માલ ખાય એવું ન રેવા દે. શું કરો?
હા, શું કહેવાય ઓલા સોડિયા ગવાર હુકલ તારી હાટું બી લઉં.
એના બી લો, મારા હાટું બી લો.
હા, તારે તક વાવવા વાવવા થાય ને ઘેરે.
કેમ બીનું શાક ખાય? હા હો યાર છે સમજો સંદીપ, મારા હાટું બી ગોતે. ફેમિલી અમે કેટલા ખોટા ગવાના બી લીધા કહું? એટલા લીધા જો, એટલા હેરકા પકડો, જો રૂમાલમાં નાખી દીધા. હવે જાઓ ને ઘેર.
હવે ભાજી ધીમે ધીમે.
તો ફાઇનલી ફેમિલી આવી જાસી ઘરે. તા તો હેતુભાઈ જાગી જા. હેતુ જાગી જા ભાઈ. ઉભે ઉભે લહણ ફોલે હો, પણ ઉભે ઉભે. એનું કારણ શું છે ખબર છે? ઓલી પરે એ ભાગોમાં ભાગોમાં બેહો આવીને સંદીપ ના બેસી જાય ને તો બેન ને ઊભું થઈને લહણ ફોલવું પડે. અમે છે ને અટાણે ફોલીએ છીએ લસણ. જો એટલું લસણ ફોલી નાખ્યું. હા ફરીને વહી આવ્યા, પણ ફરીને વહી આવ્યા. આમ જોતો છે ને જલસા. ને અમે પણ અમારું કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. લાકડા બકડા લઈ લીધા છે. અને આ છે ને ઘણા દિવસથી એક વસ્તુ પડી છે, એને અમારા તો મને કઈ યાદ નથી, આટાણે મને યાદ છે ને Online shopping કરેલી છે.
જોવો મેં તો બહુ કર્યું ઓનલાઈન. હવે
Online shopping છે ને મેં દિવાળીમાં કરી હતી, તો એ છે ને હજી સેમ્પલ ખોલવાના બાકી છે. તો હું હું મેં કેવું છે એ તમને દેખાડી. અને હા, આજ Online shopping કરીને એમાં થોડોક ખતરો થાય, કેમ કે જો કાંઈ પણ બગડી ગયેલ હશે કે કાંઈ પણ સારું નહીં હોય તો એ વસ્તુ હવે પાછું મોકલી નહીં શકીએ. એટલે જે હોય એ એક્સેપ્ટ કરવું જોઈએ મારે. એટલે આ જોઈએ, કેમ કે છે ને વેલા હાર મારે ખોલવાનું હતું, પણ પાણી આવી ગયું ને ફરવા વહી ગયા ને એમાં હાવ ભૂલાઈ ગયું. એટલે આજ ખોલીએ છીએ પાર્સલ.
દિવાળી પહેલાનો છે. વાહ વાહ,
તે ખોલવાનું બાકી રહી ગયું છે, આજ ખોલવાનું. ચાલો ફટાફટ આને અનબોક્સિંગ કરીએ. હું હું નીકળે એ સંદીપને દેખાય. સંદીપને નથી ખબર કે મેં હું મગાવ્યું.
મારે જોવું જ નથી.
નહીં હાલો હાલો સંદીપ, મને છે ને હા ખોલો લાગશે સંદીપ. ફેમિલી હાલો હવે પાર્સલમાં શું છે તો તમને દેખાડી દઈએ કસને.
મારે તો જોવામાં કાંઈ ફાયદો નથી, નુકસાની જ છે.
હા હા તમને તો શું નુકસાન હોય. તો ફટાફટ હવે છે ને પાર્સલ આપણે જોઈએ આમાં શું છે, આમાં શું છે એ મને નથી ખબર. ઓ જો નીકળું લુગડા જેવો નથી આ છે ને ફેમિલી, મેં મગાવ્યું છે કપડા, નવા કપડા હોય ને એ નવા કપડા નાખવા હાટું મગાવ્યું છે.
આ શું છે? લુગડા જેવું. તો
જો આવી રીતનું છે, જો આવી રીતે પાઉસ આવે, પાઉસમાં નવા કપડા નાખી દેવાના એમ જો છે ને.
હાલે લે, આવું તો મેં પહેલે વહેલું જોયું નવીન.
એટલે હવે આ પાર્સલમાં જોઈએ, આ પાર્સલમાં શું છે ઈ મને તો ખબર છે, પણ સંદીપને નથી ખબર. પણ આ પાર્સલ કેવું નીકળે ને ઈ જોવાનું છે.
હું અહીં બેઠો મોઢું ચડાવીને, હું મોઢું ચડાવીને બેઠો, હું છે અમારે એટલે આમાં લુગડા છે કઈ તો
આ પાર્સલ તો સારું નીકળે છે. હે સંદીપ મોઢું બગાડીને બેઠા. જો કપડા નથી. આ પાર્સલમાં કેવું છે તમને કહું, આ પાર્સલમાં ઓસાડ છે, ઓસાડ નહીં પડદા. તો પડદાનું કાપડ કેવું છે એ જોઈએ. જો પડદા મેં કહેવા છે મેં પડદા ઓનલાઈન. તો આવી રીતે છે ને પડદો છે, જો જો તો સંદીપ કેવો છે.
મારે મારને જોવો.
તો આવી રીતે છે ને પડદો છે જો, હમ કબાટનો.
આ હેનો કબાટ નો છે, આ હેનો કબાટ નો છે કે
તો કેવો છે એ કમેન્ટ કરીને કહેજો. આમાં હું છેતરાઈ ગઈ થોડીક હશે ને. ઓલામાં હા ત્રણ પડદા હતા આવા લાંબા લાંબા, આમાં આ એક જ છે જો, આ એક જ નીકળો, નકર ત્રણ ત્રણ હતા આવા. શું હવે આમાં તો હવે કાંઈ વાંધો નહીં, બીજું તો શું કરવું. હવે આપણે આ સેલું પાર્સલ, હવે આ પાર્સલમાં શું આવે ને એ જોવાનું છે, કેમ કે આ કાંઈ બગડી ગયેલું ન નીકળ્યું ને તો સારું, નકર એમ કહેવાય કે પાર્સલ મોંઘું પડી જાય આ, કે કેમ કે સૌથી મોંઘું આ પાર્સલ છે એટલે.
એ એ આ કઈ કૂપન છે ચાલીસ રૂપિયાનું. જો શું છે આ?
હમ કઈ ખબર નહીં. ચાલો ફટાફટ હવે આ પાર્સલ કરીએ ઓપનિંગ. આ પાર્સલમાં છે આવું
હા હું
આવું ક્યુટ ક્યુટ ડેકોરેશન માટે મેં દિવાળી હાટું મેં કેવું હતું, પણ મારે છે ને ઉતાવળ હતી ને એમાં કઈ ડેકોરેશન કઈ હરખું કરવાનું નહીં, એટલે આ બધું છે ને ઘરમાં ડેકોરેશન માટે મેં કેવું છે. જો આવી રીતે, જો જો આવી રીતે કેટલા ચાર, પછી હજી નીકળે છે પાંચ, પછી છ,
ઓય બાપા,
બબે ના સેટ છે કે?
પછી સાત ને આઠ, તો એટલા નીકળ્યા. ફેમિલી આવી રીતના પાર્સલ હતા, તો તમને કેવા લાગે કમેન્ટ કરીને કહેજો. સંદીપ તમને કેવા લાગે?
મને તો બહુ હારાય ને લાગ્યા ને બહુ નબળાય ને લાગ્યા, મીડિયમ લાગ્યા.
એવું છે, મીડિયમ લાગે? કેમ કે તમને હું Shopping કરું એ તમને ગમતું જ નથી એમ છે તો
એમ નહીં, આમાં મારે કાંઈ લાગતું વળગતું નથી. <laughs>
નહીં કે આમાં મારે કાંઈ લાગતું વળતું નથી, મારે કઈ કામ લાગતું નથી, પણ આપણા ઘરમાં કાંઈક સજાવટ હાટું પડદા જોઈએ એવું બધું તો કામ લાગે. એ તો ભાઈને ગાડીએ રમવાનું ચાલુ કરી દીધું છે ને હવે છે ને જમવાનું બાકી છે તો ફટાફટ પછી જમી લઈએ ને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.